બનાસકાંઠા જિલ્લામાં ખેતી અને પીવાના પાણી માટે સીપુ અને દાંતીવાડા ડેમની કેનાલો મહત્વની છે, પરંતુ આ કેનાલોની હાલત અત્યંત ખરાબ છે. છેલ્લા ઘણા વર્ષોથી સીપુ કેનાલમાં સફાઈ કે નવીનીકરણના કામો ન થતાં કેનાલો તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં તેઓમાં નારાજગી જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે અને સીપુ તેમજ દાંતીવાડા જળાશયો ખેડૂત માટે જીવાદોરી સમાન છે. આ જળાશયોમાંથી કેનાલો દ્વારા ખેતી અને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ સીપુ જળાશય યોજનાની મોટાભાગની કેનાલો આજે તૂટેલી અને સાફ સફાઈ વગરની હાલતમાં છે. સરકાર ખેડૂતોની સુખાકારીની વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. સીપુ ડેમ આધારિત કેનાલો વર્ષોથી અનેક ગામોમાં પાણી પહોંચાડે છે, પરંતુ જાળવણીના અભાવે આજે તે ખંડેર જેવી બની ગઈ છે. જ્યારે ડેમમાંથી પાણી છોડવામાં આવે છે ત્યારે આ કેનાલો કાગળની જેમ તૂટી જાય છે અને પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થાય છે. ચોમાસું નજીક હોવા છતાં કેનાલોની સફાઈ કે સમારકામ કરવામાં આવ્યું નથી. ખેડૂતો જણાવી રહ્યા છે કે વર્ષ 2017 પછી કેનાલોમાં કોઈ જ સફાઈ કે રિપેરિંગ થયું નથી. તાજેતરમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ કેનાલો તૂટેલી હોવાથી પાણી ખેતરોમાં ગયું હતું. ઘણી જગ્યાએ તો ખેડૂતોએ પોતાના ખર્ચે સમારકામ કરાવ્યું છે.
અમારી એમ ગણો 2017થી છે તે કોઈ પાણી જ હેડતું નથી, ખાલી આંકડા કાપે ને બધા એમ નમ દાતા રહે, બધું રમણ ભમણ પડ્યું છે.
બરોબર. કેવી પડી હાલ, તૂટેલી છે કે હાજી?
હાલ તો તૂટેલ પડ્યું છે, પાણી જાય નથી સોટે, નાળો પડ્યો મેં એમને એમ ભર્યો હતો. હા, સાહેબો આવે એટલે હકરી આંકડા કાપીને પૈસા લઈ લે.
બરોબર. હવે આ તૂટેલી છે, જો પાણી છોડવામાં આવે તો નુકસાન કેને થાય?
નુકસાન અમારે સાહેબ. આ ખેતરમાં વાયેલું હોય જાય ફેલ, બધા મળે ઘરે કોઈ ને અમે એમને એમ ગરીબ હતા એવા નવરા નોખ રાખે એમ, હવે કરવાના જોવાનું.
અધિકારીઓ તો એમ કે સફાઈ અમે કરો છો,
પણ અધિકારીઓ કહેતા હોય તો સાહેબ આઈનું ચેક કરે ને, સફાઈ કરી હોય હું માથે ઊભો રહું ને કહી ગયા. હા,
એ તો કે અમારે કેનાલે કમ્પ્લીટ રિપેરિંગ છે.
ત્યાં પણ રિપેરિંગ છે જ નહીં, કેવી રીતે છે મને વાવડે ને હોય તો કે આ રહ્યું રિપેરિંગ એમ. હા, બધે આવું નવું પડ્યું સાહેબ, એટલે જ આવશે એટલે આનું આ રમણ ભમણ.
બધે તૂટેલી જ છે, અહીંયા કેનાલો
એમાં કેનાલની પરિસ્થિતિ કોઈ આ 2, 4, 5 વર્ષથી ખાલી આવે છે, આંકડા કાપી અને આળો કાઢીને થોડું બાળીને રવાના થઈ જાય, કહે છે કેનાલ રિપેરિંગ થઈ ગઈ, ચીડે ચીડે રેલો મેચ્યો હતો. આ મણા પેપરનું પાણી વાલ્યું તારી ખાલી રેલો લહેર ભેની છી અને વળીને કોઈ રેલોય નથી આવ્યો કે કોઈ રિપેરિંગ નહીં આવ્યું. તો સરકારને સોપડે પાકી બોલતી છે, આ આંકડા કાપ્યા એ આંકડા ખાલી કાપીને મજૂરી એમને નોશાથી બાલ્યાય નથી. અને આ ભળો આ 5 વર્ષથી ના તૂટેલા પડ્યા છે બાધી, તે 5 વર્ષથી તૂટેલા પડ્યા છે, ખાલી આવીને લેલું માથે નોશ્યું ન નોશ્યું કરીને માલ નોખે એ પાણી બોણી કોઈ સોટતા નહીં, ખાલી અગોળ અગોળ નોસીને પટાઈ રહ્યા.
આ બાજુમાં તમારું ખેતર?
આ બાજુ મારું ખેતર આવ્યું. આ મેં બોજો છે બધો, બીજા કોઈ બોજો નથી ને આ એમને એમ કેનાલ પડી છે આ 4-5 વર્ષ.
હવે પાણી છોડે તો નુકસાન થાય?
નુકસાન એના અમારે ખેડૂતને જ છે ને, બીજા છે ને સાહેબ હોય ખેડૂતને નુકસાન થાય. પછી કહે છે તો કેનાલ ફૂટી ગઈ, મેં રાળણ બાળણ પડ્યા હોય ઝાડન બળન, એટલે રિપેરિંગ કર્યા વગર તો એ દેવાનું છે ને સાહેબ. અમારે હમું આ હોનું તો બલોક છે, પહેલાંથી હોનું છે, આ તો હોનું ઘાલીને પિત્તળ ઘાલ્યું છે.
આપણે જે જગ્યાએ ઊભા છીએ એ બનાસકાંઠા જિલ્લામાં સીપુ ડેમ આવેલો છે, એની આ મેઇન કેનાલ છે જે છે એક મવડીથી ચાલુ થાય છે અને આ બાજુ જેડા સુધી તો જોયેલી છે અને આગળ ગૂગલ બાજુ પણ જાય છે. તમે આ બાજુ છેક મવડીથી ચાલુ કરી એટલે કે સીપુ ડેમથી ચાલુ કરો અને અહીંયા જેટલા સુધી કેનાલ છે ત્યાં સુધી જાઓ તો આ તમે અત્યારે જે જોઈ રહ્યા છો એવી રીતે જે આ જુઓ ત્યાં થીગડા તૂટેલી, થીગડા માર્યા છે તો ફરીથી તૂટી ગયા છે. પછી ઉપર જુઓ તો ઝાડખા એમના એમ છે, આંકડા ઉગ્યા છે, કાંટાળી પણ આ બોરડીને બીજીને ઉગેલી છે. આ બાજુ જુઓ તો વાડ છે. તમે જે બાજુ જોયો એ બાજુ જ્યારે હવે આ ચોમાસાની સિઝન આવી રહી છે, ન કરે કુદરત કરે ને ડેમ અમારો ભરાય અને જો પાણી આવે, ચોમાસામાં વધુ વરસાદ થાય ને પાણી આવે તો એ પાણી કેનાલનું જે પાણી આવે એ વરસાદ કરતાં કેનાલનું પાણી વધારે નુકસાન કરે એમ છે. કારણ કે કેનાલ દરેક જગ્યાએ તૂટેલી પડી છે, એ પાણી સીધી સીધું ખેતરમાં જશે ને ખેતરમાં જશે એટલે આ નુકસાન થશે, તો આ નુકસાની ભરપાઈ કોણ કરશે? આવી સેમ પરિસ્થિતિ 2017માં થયેલી હતી અને જે ગાબડા પડેલા હતા એની અંદર ખેડૂતે જાતે પોતે પોતાના પૈસે લગભગ 100-100 ટોલા માટી નાખી અને પોતે ખર્ચો કરી અને કેનાલ રિપેરિંગ કરેલી છે. સરકારને રજૂઆત કરી હતી પણ સરકારે આનો કોઈ ઉપયોગ એનું નિવારણ કર્યું નહોતું અને ખેડૂતને કોઈ સહાય આપી નથી. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈએ તો આપણે આગામી સિઝન ચોમાસાની જ આવી રહી છે, તો આની જવાબદારી કોણ લેશે? જો નુકસાન થશે તો સરકાર આપશે કે કેમ? જે કોન્ટ્રાક્ટરો અહીંયા આવે છે તો એ સફાઈ કરવા માટે આવે છે અને રિપેરિંગ કરવા માટે ટેન્ડર પાડવામાં આવે છે. તો કોન્ટ્રાક્ટર માત્ર ને માત્ર ખાલી 2-4 મજૂરને લઈ અને કેનાલની જે ઉપરનો ભાગ છે ત્યાંથી સફાઈ કરે, જેવા કે આંકડાને કાપીને ત્યાં ત્યાં દાટી દેવાના, અંદરનો ભાગ એમનો એમ રહે. હવે આ જે અંદરનો ભાગ રિપેરિંગ કરવાનો છે તો ક્યારેય થતો જ નથી. લગભગ છેલ્લો હું અત્યારે 2010-12 પછી લગભગ હું ઘરે રહું છું, તો 2015માં પૂર આવ્યું હતું અને 17માં આવ્યું, 17 પછી હજુ સુધી કોઈ રિપેરિંગ થયું નથી. માત્ર ટેન્ડર પડે છે અને સરકારના પૈસાથી ચોપડાની જે થઈ છે ચોપડે ડાયરેક્ટ થઈ જાય છે. અહીંયા કોઈ રિપેરિંગ કરવા માટે આવતું નથી. તમે આ બાજુ છેક જાવલથી લઈ અને આ બાજુ છેક જેડા સુધી જાઓ, અધિકારીઓને આવવું હોય તો પણ જોઈ શકે છે.
કેનાલના ખાડા પડ્યા છે, આકરા કાપીને મેં નોસીને પછી આવતા રહે. પછી આગળ આવતા એને પોણી આવે તો એ ફૂટે, મેં ચારા બીજાને ભરાઈ નાખું, ભરાઈ બીજું હોય એ બાજુ બળી જાય છે. પછી કોઈ બાજી વાવે તો એ બળી જાય. મેં પોણી આવે, મેં પોણી પર ફોડે ફૂટે, એને પર પોણી હેડું જાય છે. પછી આગળ બોલ્ડન બીજાને કાપીને પછી એ મેં નોસીને એ પછી ખેડૂત પોણી આવે તો બાજુ હમું કરે ને પછી પાવા વળગે. હા, ખેડૂત રાતે જ કરે છે.
ખેડૂત જાતે કરે એમ?
હા,
અધિકારીઓ આવે છે અહીંયા?
આવે એ પાડી દાતા ફોટા બીજાને પાડી કોઈ કરતા હે ન.
સફાઈ કરેલી છે?
સફાઈ તો આંકડા કાપી મેં નોખે. હા, એવી એવી રેંડેથી મોડી થઈ રાવણ ઉદ્યોગ કેનાલ એમ ને એમ તૂટેલી પડી હતી.
આવીને આવી તૂટેલી કેનાલો કેટલા વર્ષથી કેટલા વર્ષથી છે આવી?
આ 15-20 વર્ષથી કોઈ નથી.
કોઈ રિપેરિંગ જ નથી?
ઠીકરો મારે ઠીકરો તૂટી જાય.
શું માંગ શું છે સરકાર પાસે?
કે આ બધું રિપેરિંગ કરી
આ રિપેરિંગ કરીને આ બાજુ ઠીકરો મારીને બધા હતા એ કરતા મારા પેલા બળો ખેડતા હતા.
તમે BK News Channel ના માધ્યમથી સીપુ જળાશય યોજનાની આ જર્જરિત કેનાલોના દ્રશ્યો જોઈ રહ્યા છો. દર વર્ષે કોન્ટ્રાક્ટરોની સફાઈ અને રિનોવેશનના ટેન્ડર ભરે છે, પરંતુ 2017 પછી કોઈ કામ થયું નથી. કેનાલોમાં મોટા મોટા બાવળ અને બોરડીના ઝાડ ઉગી ગયા છે. તે કાગળની જેમ તૂટેલી જોવા મળે છે. આગામી ઉનાળામાં જો ડેમના પાણીની આવક વધે અને કેનાલોમાં છોડવામાં આવે તો તૂટેલી કેનાલોના કારણે ખેડૂતોને ભારે નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આવા કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને ચોમાસા પહેલા તમામ કેનાલોની સફાઈ અને સમારકામ કરવામાં આવે.
હા ભાઈ, કેનાલોની શું પરિસ્થિતિ?
કેનાલ એમ પરિસ્થિતિ એવી છે, જો કુદરત કરે ને ડેમ ભરાય તો કોઈ ખેડૂતના ખેતરમાં પાણી જાય એમ નથી. હા, બધું તૂટેલું પડ્યું છે. હા, અને મેં ઝાડ ઉગેલો છે, ઠોન ઠોન તૂટેલી પડી છે, રેતી ભરાયેલી પડી છે. કોઈ કેનાલમાંથી પાણી ખેડૂતને ખેતરે જો માલિક કરે ને ડેમ ભરે તો કોઈ ખેતરમાં પાણી જાય એવી હાલત નથી. તો આ તાત્કાલિક મહેરબાની કરી અને આ સફાઈ કરવા વિનંતી.
કોન્ટ્રાક્ટર તો એવું કહે કે અમે સફાઈ કરો કે એક જગ્યાએથી તૂટેલી નહીં કેનાલ.
પણ આ તો આવીને તપાસ કરો, તૂટેલી ન હોય તો આવીને તપાસ કરો. કોન્ટ્રાક્ટનું માનતા હોય તો તમે જાતે આવીને ભાળો અને તૂટેલી હોય તો માનજો, ન કે કોન્ટ્રાક્ટ કઈ સાચું. હા,
તો હાલ પાણી છોડે અને આ તૂટેલી છે તો નુકસાન કેટલું થાય?
તો નુકસાન થાય એટલે કોઈ ખેતરમાં પાક છેલ્લો વરહાળું વાવેતર કર્યું હોય અને જાય ખેતરમાં તો આ વરહાળું વાવેતર બાપડાનું ખેડૂતનું બગડી જાય, આખું ના થાય. હા, એ પરિસ્થિતિ છે.
તો આવું કામ કરેલું છે તો કોન્ટ્રાક્ટરને શું કાર્યવાહી કરવી જોઈએ?
કોન્ટ્રાક્ટને કાર્યવાહી કરવી પડે, આઈને તાત્કાલિક રિપેરિંગ કરવું પડે.
હવે હાલ ઘડી જો વરસાદ થાય તો અંદર પાણી આવે એમ નથી. કેનાલમાં ઝાડ, બોરડી, બાવળ બધું ઊભું છે, અમુક જગ્યાએ તૂટેલી છે, તો એને હાલ ઘડી તાત્કાલિક રિપેર થાય તો ચોમાસું પાણી અંદર જાય. અને
અત્યારે કેવી છે હાલ પરિસ્થિતિ?
હાલ પરિસ્થિતિ એકદમ ખરાબ પરિસ્થિતિ છે. હાલ પાણી હેડે એવી પરિસ્થિતિ છે જ નહીં.
તો પાણી છોડે તો શું પરિસ્થિતિ થાય?
પાણી છોડે તો નહેરની બહાર નીકળે, પાણી અંદર ના જાય, ખેડૂતના ખેતર સુધી ન જાય.
એટલે આને તાત્કાલિક ધોરણે રિપેર કરાવવી પડે તો જ આગળ પાણી વધે, એના સિવાય પાણી વધે નહીં. અને ગમે તે ભોગી અને પાણી વાયરની રિપેરિંગ કરવું જ પડે એમ.
બધેથી તૂટેલું.
બધે તૂટેલું છે, અંદર ઝાડ ઉગેલા છે, અંદર કચરો ભરેલો પડ્યો છે. હાલ પરિસ્થિતિ ખરાબ છે એમ.
જો કેનાલાની વાત કરો તો મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જો સીપુ ડેમની અંદર જે પાયાથી કામ લીધેલું છે, આજ સુધી બધે એની એટલી જાડી અંદર પડી છે, પાણીની તો બિલકુલ જવાની જગ્યા જ નથી. તો તાત્કાલિક ધોરણે આ સરકાર રિપેરિંગ કરે ને જો મારો ભગવાન કરે ને ચોમાસું ભરાઈ જાય વરસાદ ડેમ, તો પહેલી કેનાલાની જરૂર છે. ડેમ ભરાય કોઈ ફાયદો થાય નહીં, પણ કેનાલામાં ચોખ્ખી હોય અને ક્લિયર હોય અને રિપેરિંગ કરેલી હોય, મેં આટલો બાવળ પડ્યો છે, એટલી બોરડી પડી છે, એટલો સગતરો પડ્યો છે, તો તાત્કાલિક ધોરણે સરકારની મારી વિનંતી છે કે આટલી રિપેરિંગ કરે તો ખેડૂતોને શિયાળે પણ ફાયદો મળે.
આ ઠેક ઠેકાણે બધે તૂટેલી,
એવું બધે બધે આખું આખું ઠેઠ સીપુ ડેમથી મોડી અને ટેટોડા સુધીની બધી તૂટેલી જ પડી છે અને એટલો ભયંકર મય અંદર કચરો છે.
બધે તૂટેલી. કોન્ટ્રાક્ટર તો એવું કહે કે અમે સફાઈ કરો છો.
સફાઈ કરેલી છે પણ બિલકુલ એની તમે મીડિયા દ્વારા તમે ચેક કરી લો જો ખેડૂત ખોટું બોલતો હોય તો. પણ અમારી લાગણી એવી છે કે અમારા આ 25 બોમ્બ છે ને, તો આ રિપેરિંગ કરેલી હોય અને સફાઈ કરેલી હોય તો પોણી વળફે ન અને ખેડૂતના ખેતર સુધી પહોંચી શકે એવી અમારી માગ છે.